નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધો. 5ના જે ગણિત વિષયની તારીખ 21/09/2024ના રોજ જે ekam kasoti આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમના સોલ્યુશનની તમે પીડીએફની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો, તો તેમનો વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો. જોઈએ પ્રશ્ન 1 અ, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ બે, જેમના ગુણ 2. નંબર 1, 1ના છેદમાં 5ને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? નંબર 2. ત્યાર પછી નંબર 2માં આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? 3ના છેદમાં 4. નંબર 3, આપેલ આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? 1/3. નંબર 4, 3ના છેદમાં 5ને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? નંબર 2. નંબર 5, આપેલી આકૃતિમાં કેટલા ભાગમાં કાળો રંગ પૂરેલો છે? 2/5. નંબર 6, 3ના છેદમાં 8ને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? નંબર 1. નંબર 7, આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? 2ના છેદમાં 4. નંબર 8, આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? 5ના છેદમાં 6. નંબર 9, 3ના છેદમાં 16ને આકૃતિ દ્વારા દર્શાવી શકાય. 3 નંબરની આકૃતિ. નંબર 10, આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? 4ના છેદમાં 9. પ્રશ્ન 1 બ, સૂચના મુજબ કરો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ 3. જોઈએ, અહીં આપણને એક વિભાગ આપેલો છે. આકૃતિમાં 2 ને નવમાંશ ભાગમાં ટપકા કરો. અહીં ટપકા કરેલા છે. આકૃતિમાં 1 નવમાંશ ભાગમાં લીટી દોરો અને આકૃતિમાં 3 નવમાંશ ભાગમાં આચ્છાદિત ઘાટું કરો. ત્યાર પછી અહીં તમને વિભાગ બી આપેલો છે. આકૃતિમાં 2 નવમાંશ ભાગમાં ટપકા કરવાના છે આ રીતના. આકૃતિમાં 1 નવમાંશ ભાગમાં લીટી અને આકૃતિમાં 3 નવમાંશ ભાગમાં આચ્છાદિત ઘાટું કરો. ચાલો, ત્યાર પછી વિભાગ 3માં 1 ષષ્ઠમાંશ ભાગમાં ટપકા, 2 ષષ્ઠમાંશ ભાગમાં લીટી અને 3 ષષ્ઠમાંશ ભાગમાં ઘાટું કરવાનું. વિભાગ 4ની અંદર 1ના છેદમાં 15ના ભાગમાં ટપકા, 1ના છેદમાં 5 ભાગની અંદર લીટી દોરવાની અને 1/3 જે ભાગ છે તેમાં ઘાટું. વિદ્યાર્થી મિત્રો, ધો. 5ની ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ 21/9/2024ના રોજ ગણિત વિષયને જે સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. વિભાગ 5 જોઈએ, તેમાં 1ના છેદમાં 16 ભાગમાં ટપકા કરવાના, 3ના છેદમાં 8 ભાગની અંદર લીટી, 1ના છેદમાં 4 ભાગની અંદર ઘાટું કરવાનું છે. પ્રશ્ન 2 અ, ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 3, જેમના ગુણ છે 3. નંબર 1, 1ના છેદમાં 4 બરાબર 2ના છેદમાં 8. નંબર 2, 1ના છેદમાં 2 બરાબર 5ના છેદમાં 10.
નંબર 3, 2ના છેદમાં 5 બરાબર 4ના છેદમાં 10. નંબર 4, 1ના છેદમાં 3 બરાબર 6ના છેદમાં 18. નંબર 5, 4ના છેદમાં 5 બરાબર 8ના છેદમાં 10. નંબર 6, 3ના છેદમાં 4 બરાબર 6ના છેદમાં 8. નંબર 7, 3ના છેદમાં 8 બરાબર 9ના છેદમાં 24. નંબર 8, 1ના છેદમાં 8 બરાબર 2ના છેદમાં 16. નંબર 9, 1ના છેદમાં 6 બરાબર 3ના છેદમાં 18. નંબર 10, 3ના છેદમાં 5 બરાબર 6ના છેદમાં 10. નંબર 11, 1ના છેદમાં 7 બરાબર 3ના છેદમાં 21. નંબર 12, 3ના છેદમાં 5 બરાબર 6ના છેદમાં 10. નંબર 13, 1ના છેદમાં 5 બરાબર 6ના છેદમાં 30. નંબર 14, 2ના છેદમાં 7 બરાબર 4ના છેદમાં 14. નંબર 15, 2ના છેદમાં 3 બરાબર 1 6ના છેદમાં 18. પ્રશ્ન 2 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, કોઈપણ એક, જેમના ગુણ 2. નંબર 1, વેદાંત પાસે 8 ચોકલેટ હતી, તેમાંથી એક ચતુર્થાંશ ભાગની ચોકલેટ તેને યશને આપી, તો વેદાંત પાસે કેટલી ચોકલેટ રહેશે? તો અહીં વેદાંત પાસે 2 ચોકલેટ રહેશે. નંબર 2, મારી પાસે 15 પેન હતી, તેમાંથી 3ના છેદમાં 5 ભાગની પેન મેં મારા મિત્રને આપી, તો મારી પાસે કેટલી પેન બાકી રહેશે? તો કે 9 પેન. ગણતરી કરી અને આપેલ છે. નંબર 3, સૌરવ આખા દિવસના એક ષષ્ઠમાંશ ભાગમાં અભ્યાસ કરે છે, તો સૌરવ કેટલા કલાક અભ્યાસ કર્યો હશે? તો કે 4 કલાક. નંબર 4, રવિ પાસે 20 લખોટી હતી, તેમાંથી 2 પંચમાંશ લખોટી રવિ તેમના ભાઈને આપી, તો રવિ પાસે કેટલી લખોટી બાકી રહેશે? તો કે 8 લખોટી. નંબર 5, 1 લીટર પેટ્રોલની કિંમત રૂપિયા 96 હોય તો 1.1² લીટર પેટ્રોલના કેટલા રૂપિયા ચૂકવવા પડે? 144 રૂપિયા ચૂકવવા પડે. પ્રશ્ન 3 અ, નીચે આપેલ ચિત્ર પર એવી તૂટક રેખા દોરો કે જેથી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બને. કોઈપણ 3, જેમના ગુણ 3, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના ચિત્ર તમારે બનાવવાનું રહેશે અને આ રીતના તૂટક રેખા દોરવાની છે. પ્રશ્ન 3 બ, નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પર દર્પણ મૂકવાથી પૂરું ચિત્ર બનશે કે નહીં તે જણાવો. નંબર 1માં ના, નંબર 2માં ના, નંબર 3 હા, નંબર 4માં હા, નંબર 5માં ના, નંબર 6માં ના, નંબર 7માં ના, નંબર 8માં ના, નંબર 9માં ના, નંબર 10માં હા. પ્રશ્ન 4 અ, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ 4, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને આપેલું છે, જે નંબર 1 છે એમને ફેરવતા એક દૃત્યાંશ ફેરવતા તો જવાબ આવશે બી, નંબર 2નો જવાબ આવશે ડી, નંબર 3નો જવાબ આવશે એ, નંબર 4નો જવાબ આવશે સી. ચાલો બીજો વિભાગ, તેમાં નંબર 1માં સી વિભાગ સી સાથે, નંબર 2ને એ સાથે, નંબર 3ને ડી સાથે, નંબર 4ને બી સાથે. વિભાગ 3, નંબર 1ને બી સાથે, નંબર 2ને એ સાથે, નંબર 3ને ડી સાથે, નંબર 4ને સી સાથે. વિભાગ 4, નંબર 1ને બી સાથે, નંબર 2ને ડી સાથે, નંબર 3ને એ સાથે, નંબર 4ને સી સાથે. વિભાગ 5, નંબર 1ને બી સાથે, નંબર 2ને સી સાથે, નંબર 3ને ડી સાથે, નંબર 4ને એ સાથે. પ્રશ્ન 4 બ, સાચો વિકલ્પ પસંદ કરો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ 1. નંબર 1 ને અહીં તમને જે આકૃતિ છે ને એક ચતુર્થાંશ ફેરવતા કઈ આકૃતિ મળશે? જવાબ આવશે 2. નંબર 2, ત્રિકોણને એક તૃતીયાંશ ફેરવતા કઈ આકૃતિ મળશે? નંબર 3. નંબર 3માં અહીં આકૃતિ છે ને એક ચતુર્થાંશ ફેરવતા કઈ આકૃતિ મળશે? જેમાં નંબર 1. નંબર 4માં કેને એક ષષ્ઠાંશ ફેરવતા કઈ આકૃતિ મળશે? તેમાં નંબર જવાબ આવશે 1. નંબર 5માં એસને એક તૃતીયાંશ ફેરવતા કઈ આકૃતિ મળશે? તો કે 2 જવાબ આવશે. પ્રશ્ન નંબર 5 માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ 5. વિભાગ અહીંયા આકાર અને મૂળ અક્ષર છે અને એક તૃતીયાંશમાં ફેરવવા પછી આ રીતના આકૃતિ મળશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ બી આપેલો છે, તેમાં પણ તમે આકૃતિ આ રીતના જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ 3 છે. ત્યાર પછી અહીં વિભાગ 4 આપેલો છે અને ત્યારબાદ અહીં વિભાગ તમને 5 આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.